ગાંધીનગર કલોલ તાલુકાના ખાત્રજ અને બોરીસણા વચ્ચેનો રોડ ઘણા લાંબા સમયથી ખખડધજ અને ખાડાવાળો થઈ ગયો છે, ત્યારે આ વિશે ગામના યુવા સેના અને યુવાનો દ્વારા અનોખો વિરોધ નોંધાવવામાં આવે છે. કલોલ તાલુકાના બોરીસણાથી ખાત્રજ સુધીનો રોડ ઔદ્યોગિક વિસ્તાર તરીકે ઓળખાય છે. અહીં દરરોજ અનેક ભારદારી અને કેમિકલ વાહનો પસાર થાય છે. રોડ પર મોટા ખાડા પડી જતા વાહન ચાલકોને અકસ્માતનું જોખમ વધ્યું છે. સ્થાનિક નાગરિકો અને કામદારો માટે પણ આ રોડ પરથી પસાર થવું મુશ્કેલ બન્યું છે. ધૂળની ડમરી ઉડતા પર્યાવરણ પ્રદૂષણ સર્જાય છે અને દ્રશ્યતા ઘટી જાય છે અને જેથી અકસ્માતની સંભાવનાઓ વધી જાય છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. આ રોષને વ્યક્ત કરવા માટે કલોલ તાલુકાના યુવા સેનાના આગેવાનો અને યુવાનોએ ખાત્રજ મોટી ભોયણ અને શેરીસા નજીક અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિરોધ દરમિયાન યુવાનોએ તંત્રની ઉદાસીનતા સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને તાત્કાલિક રોડ સમારકામની માંગણી કરી હતી.